મિત્રો બસ બધા પરસેવો પરસેવો થઈ ગયા છે. આખો ગિરનાર તો ચડી દીધો. સુરતનો મિની ગિરનાર શરૂ થઈ ગયો છે અહીંથી અમારે. રામ મઢી રખડતા રખડતા આપને મળી ગયો છે આપણો એક નવો મિત્ર, જે આપણો અત્યારે નવો સબસ્ક્રાઈબર પણ છે. રામ મઢી આવવામાં એક ફાયદો તો થયો જ તે જુનાગઢનો મિની ગિરનાર ચડવામાં. કઈ જગ્યા છે યાર, બહુ અંધારું છે. મંદિરની પાછળ જ મળી જશે કાવડ સંઘ. રાઈટ ગાઈસ, તો આવી ગયા છે રામ મઢી, લાલ બાપાની રામ મઢી. તો અહીંથી છે આ રસ્તો અને રોડના કાંઠે જ છે. તો ચાલો મિત્રો સાથે જઈએ અને ટાઈમ થઈ ગયો છે ઓલમોસ્ટ સાડા પાંચ થઈ ગયા. એ છે રામ મઢીની અંદર અને અંદર આવતા જ સામે છે રામધૂન મંડળ અને આ છે શ્રી સંત શ્રી લાલ બાપુની રામ મઢીના. તો ચાલો અંદર દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. તો મઢીની પાછળ આવતા આવી ગયું છે પહેલા ભવનાથ મહાદેવનું મંદિર. રામાપીરના બહુ જ ખૂબ સરસ દર્શન થઈ ગયા અને તમને પણ કરાવ્યા. પડતા પહેલા આવે છે પાંચ રૂપિયા ટિકિટ. પાંચ રૂપિયા ટિકિટ લઈ લીધી છે. એક જણાની પાંચ રૂપિયા ટિકિટ છે અંદર. આ ગિરનારનો ગેટ, અહીંથી પ્રવેશ થાય છે આપણો બધાનો, બધા મિત્રો સાથે. તો સુરતનો મિની ગિરનાર શરૂ થઈ ગયો છે અહીંથી અમારે. હા, ગિરનાર જેવી કોપી બનાવેલી છે. શું કેવું બાપુ છે ને ગીર ગિરનારમાં છોકરા બસ જો અહીંયા ગિરનાર ચડવા શરૂઆત કરી ગયા તો હા તો ચડવા તો મળે આપણે બધાને.
ગિરનાર
છે તો ગિરનાર જેવું જ તે મસ્ત બનાવ્યું છે. મિત્રો તો શ્વાસ ફૂલી ગયા, મિત્રોના શ્વાસ ફૂલી ગયા બધાના. પાંચ હજાર પગથિયા ચડાયા થઈ ગયા ઘડીકમાં. હાકડો થઈ ગયો. હાલા બધે કહું છું ખરા, સુરતમાં શિફ્ટ થઈ ગયું ને ગિરનાર હવે. એટલે સુરત થી શું કહેવાય, જુનાગઢ થી અડધો ડુંગરો આવ્યો છે ને કટિંગ કટિંગ કરીને મેલ દીધો અહીં અંબાજી સુધી. શ્વાસ ચડી ગયો ઘડીક લ્યો.
આપણે આ સડેલા છે, અહીંથી વાગે સડી
અંબાજી આવી ગયું બાબુ ને અડધે સુધી. અંબાજી મંદિર દસ હજાર પગથિયા. જય અંબે માં.
શોર્ટકટ ઉભી.
ઓ ભાઈ સાહેબ જબરદસ્ત. તો કેમ લાગે ચાવડા સાહેબ સાથે ગિરનાર ઉતરી જાય, ચડી ગયા અંબાજી સુધી. ગુરુ દત્તાત્રેય મંદિર આવે એટલી વાર છે. મિની ગિરનાર કહેવાય હાચી હકીકત છે, બનાવેલો મસ્ત છે.
જય વેલનાથ બાપુ.
જય વેલનાથ બાપુ, જય વેલનાથ.
એ ગુરુ દત્તાત્રેય બાકી રહી ગયો. હાલો, આર્યા આર્યા ગુરુ દત્તાત્રેય પહોંચી ગયા યાર. દત્તાત્રેય ભગવાનના દર્શન કરી લેવા અહીંથી. જુનાગઢ તો બહુ આગું પડી જશે. સરસ જો. અને આ બાજુમાં નીકળે છે તાપીની નદી, ખૂબ સુંદર લાગે છે અત્યારે. અને રવિવારનો ટ્રાફિક જોવો એક વખત. તો હવે ઉતરવાની તૈયારી. અને આ છે રામમઢી, રામાપીરના દર્શન તો કર્યા ને તમે બધાએ. વાવ, ઘણા તારા જગ્યામાં નહીં આવવાનું, આ જગ્યા તારી માટે નથી. ના તો ફિટ થઈ જઈશ. જોયું કનાકા, તમારી જગ્યા નથી આ, અહીંથી ફિટ થઈ જાઓ.
ગુફામાં આવી ગયા છે કૈલાસભાઈ છે.
પગથિયો પગથિયો સુકાઈ ગયો એલા.
કાયદેસર ગુફામાં પડી ગયા છે. ગુફામાં ગોળો.
ઓલરાઈટ ગાઈસ, ગુફામાં ઘૂસી ગયા છે. ફૂલ અંધારું લાગે છે. Wow, beautiful people. Alright, આ કઈ જગ્યા છે યાર? બહુ અંધારું છે જો, એકદમ જબરદસ્ત. ભોયરામ જતા હતા. હાલો મિત્રો સાથે અંદર ઘૂસી જાઓ ફટાકથી. અંદર બહાર નીકળો એટલે નક્કી ને તમે ક્યાં પૂગી જાઓ. ક્યાં ગયા? આજે દેવું પડ્યું મારે. મેં તો ડરી ગઈ યાર, હકીકતમાં ડરી ગઈ. જગ્યા છે જ એવું પણ બીવરાઈ દેવું. તો રામ મઢીમાં મિત્રો બસ બધા પરસેવો પરસેવો થઈ ગયા છે. આખો ગિરનાર તો ચડી લીધો. ગુરુ દત્તાત્રેય, અંબાજી બધા દર્શન કરી લીધા આજ તો.
માણસો બહુ છે ડુંગરા ઉપર, કાયદેસર બહુ.
હા, શું કે ગિરનાર તો આ સુરત થી બહુ આગો પડશે, પણ આ મિત્રો સાથે રામ મઢી આવ્યો ને તો ફટાફટ દર્શન થઈ ગયા. બાપભાઈ જો પોર્ટ્રેટ વાળા સ્નેપચેટ ના કારીગરો, ફોલો કરજો એને છે. રામ મઢી દર્શન. લવલી પીપલ્સ, આ છે રામ મઢી, તમે જોઈ લીધી. મિની ગિરનાર પણ આવી ગયો. જો આખો સર કરી લીધો ને પછી આ સાઈડમાં આવો રસ્તો છે, મસ્ત છે. અને રવિવાર હોય એટલે મજા જ આવે. ચારે બાજુ ટ્રાફિક, મજા આવે. પાંચ રૂપિયા ટિકિટ જવું ડુંગરો ચડવાની. ગિરનાર ગયા હોય કે ન ગયા હોય, પણ આ પાંચ રૂપિયા તમારે દેવા જ પડશે. ફાઇનલી ગાઈસ, રામ મઢી રખડતા રખડતા આપને મળી ગયો છે આપણો એક નવો મિત્ર, જે આપણો અત્યારે નવો સબસ્ક્રાઈબર પણ છે. તો તમે પણ નવા હોય ને તો સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો આ મિત્રની જેમ, ઠીક છે? રામ મઢી આવવામાં એક ફાયદો તો છે જ તે જુનાગઢનો ગિન મિની ગિરનાર ચડવામાં, કેમ કે અહીંયા આપણે નવા નવા આપણા
કઈ ચેનલ
અજય કુમાર
સબસ્ક્રાઈબર મળ્યા જ રાખે છે. તો આવો પણ સપોર્ટ કરતા રહો. સુરતમાં આપણી ફેન ફોલોઈંગ વધતી જાય એવું લાગે ધીરે ધીરે. શું કેવું મેં તમારું નામ? હું મયુરભાઈ આપણા નવા દોસ્ત છે, તો મયુરભાઈ ઉપર એક લાઈક કરી દો.
હા, મયુરભાઈ. એ હારો હારે.
લાગે છે એના મમ્મી એને હારે છે, મમ્મી સાથે ફૂલ ફેમિલી સાથે આવ્યો છે. મંદિરની પાછળ જ મળી જશે કાવડ સંઘ વાળા, કાંઈક વિધિ હાલે છે, કોના ખબર.
બોલે બમ બમ.
હા, બોલે બમ બમ. સુરત નવકુંડ સંઘનું નામ તો નથી આવડતું, ઘણા ટાઈમ તો નીકળેલા છે આ બધાય, તો જોઈ શકો છો. અને આ છે મંદિરની પાછળનો ઘાટ. બધા એક નંબર છે, બધા ઘાટ ઘૂટ રોકીને બેઠા હોય અહીંયા.
એક નંબર.
પાછળનું લોકેશન જબરદસ્ત છે, જોવો તો મજા આવશે.
ક્યાં જવું?
સુંદર પે સુંદર ઘાટ છે, બહુ સુંદર. પાછળ બેસવાની જગ્યા બહુ જ મસ્ત. તો બધા મિત્રો રામમઢીમાં દર્શન કરી એવા અને હવે લાગી છે બહુ ભૂખ. તો અહીંયા સાવડા છે આપજો, નાસ્તા પાણી એકદમ જબરદસ્ત કોથળો ભરી લીધો છે હાલ.